નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરીથી માધવનની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો આપણે પાકને જરૂરી એવું ખૂબ જ અગત્યનું તત્વ કે જેને કદાચ આપણે બધા અવગણીએ પણ છીએ એવા બોરોન તત્વ વિશે થોડીક વાત કરશું. એમ ખરેખર બોરોન તત્વ છે એ પાકના ફ્લાવરિંગ માટે અને દાણાના વિકાસ માટે છે એ ખૂબ જ અગત્યનું છે. હવે બોરોન તત્વની જો કમી હોય તો પાક છે એ વજનમાં હળવો રહી જાય, ફૂલ વધારે આવે નહીં, એટલે સ્વાભાવિક છે કે આપણને નુકસાન જાય. અને સાથે સાથે છે બોરોનની કમી છે એ આપણે પાંદ ઉપરથી જાણવી હોય તો પાંદ છે એ ઓલા કહે ને કે બળછટ જેવા એટલે કે કડક રહી જાય, એ બોરોનની કમી છે. હવે ખરેખર બોરોન તત્વ છે એ આપણે જે ચોમાસું પાક છે મગફળી, કપાસ, સોયાબીન એમાં તો અગત્યનું છે જ, પણ બોરોન છે એ સાથે સાથે બાગાયતી પાકો કે જે આપણા ફળ, ફૂલ અને શાકભાજી વર્ગના પાકો છે એના માટે પણ ખૂબ જ જરૂરી છે. બોરોન તત્વ છે એ બાગાયતી પાકો માટે પણ ખૂબ જ અગત્યનું છે. હવે તરબૂચનો પાક છે કે લીંબુનો પાક છે તો એમાં જે વાઢિયાથી થતું નુકસાન છે એ બોરોન તત્વની કમીને હિસાબે આવતું હોય છે એમ. અને આપણે અત્યારે આપણા સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો મગફળીનું વાવેતર છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે એમ. તો મગફળીમાં પણ છે એ છેલ્લા જે ત્રીસ દિવસ હોય એ સમય દરમિયાન જ્યારે કહે ને કે ફ્લાવરિંગ થઈ ગયું હોય અને મગફળી છે એ ગોગડી જેવી હોય ત્યારે એની શાઇનિંગ માટે અને એનો વજન વધારવા માટે છે એ બોરોન તત્વ ખૂબ જ જરૂરી છે. હવે કૃષિ નિષ્ણાંતોનું કહેવું તો એવું છે કે જો બોરોન તત્વોની કમી હોય તો ઉત્પાદનમાં સીધી પંદરથી વીસ ટકાની છે એ નુકસાની આવે એમ. ખરેખર છેલ્લા ત્રીસ દિવસની વાર હોય ત્યારે પણ બોરોન તત્વ છે એ આટલું બધું કે ને કે ન છાંટવાથી નુકસાન કરે અને છાંટવાથી ફાયદો કરે કે દાણો છે એ મોટો થાય, શાઇનિંગ વધારે આવે અને જે મગફળીના ડોડવા છે એમાં જે આપણે બ્રાઉન કલરના એટલે કે આપણે લોખંડનો કાટ હોય એવા ડાઘા હોય તો એ બોરોન તત્વની કમી છે એ સ્વાભાવિક છે એમ. તો ખરેખર માધવન ફર્ટિલાઇઝર છે એ ખેડૂતોને સરળતાથી બોરોન તત્વ છે એ મળી રહે એટલા માટે ખાસ આગ્રહ કરે છે કે ભાઈ એક કિલો બોરોન પાવડર છે માધવન બોરોન, એના ત્રીસ પંપ કરવા. જ્યારે મગફળીની અવસ્થા નેવુંથી પંચાણું દિવસની હોય ત્યારે એ લાંબી મુદતની મગફળી માટે છે, અને જ્યારે ટૂંકી મુદતની મગફળી હોય તો એના માટે પાસઠથી સિત્તેર દિવસની અવસ્થા હોય ત્યારે માધવનનું બોરોન છે એ સરળતાથી છે એ છાંટી અને બોરોનની કમી દૂર કરી અને આપણો પાક છે એ આપણે છે એ સારામાં સારું ઉત્પાદન છે એ લઈ શકીએ છીએ. એ જ રીતે કપાસમાં પણ અત્યારે ફ્લાવરિંગની અવસ્થા હોય ત્યારે જે આ કહે ને કે શિયાળુ પવનની શરૂઆત થાય તો ફળફૂલ ખરવાની સંખ્યા છે એ વધારે થાય, તો એવા સમયે જો બોરોનનો છંટકાવ કરવામાં આવે તો ફૂલ છે એ ખરે પણ નહીં અને સાથે સાથે જે ક્વોલિટી છે કપાસના કપાસની એ ખૂબ જ સારી થાય. તો ખાસ છે એ બોરોન તત્વ છે એ ખરેખર અવગણવા જેવું તત્વ નથી એમ. ખરેખર આમ આપણે જોઈએ ને તો બોરોનની કમી એટલે ઉત્પાદનમાં ઘટાડો સો ટકા એમ, અને જો બોરોન નાખવામાં આવે તો ભરપૂર ઉત્પાદન મળે અને સાથે સાથે માર્કેટમાં માલ છે એ પણ આપણે કહીએ ને કે નામી થાય એમ, કે બોરોન નાખેલો જે માલ છે એ યાર્ડમાં પડ્યો હોય તો કોઈ પણ વેપારી છે એ એનો ભાવ છે એ વધારે આપે. એ આપણો ઘણા બધા ખેડૂતોનો અને અમારો છે એ પર્સનલ અનુભવ છે એમ કે હરાજીમાં છે એ સારો માલ દેખાતો હોય તો સ્વાભાવિક છે કે પચીસ રૂપિયા કે પચાસ રૂપિયા મળે છે એ વધારે મળવાના છે, તો એ આપણને સીધો ફાયદો છે એમ. તો ખાસ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે ખરેખર ક્વોલિટીવાળો પાક અને વધુ ઉત્પાદન મેળવવું હોય તો બોરોન તત્વ છે એની ખામી દૂર કરવી ખૂબ જરૂરી છે અને માધવન ફર્ટિલાઇઝર છે એનું બોરોન છે એ ખાસ વાપરવા માટે મારી સર્વે ખેડૂત મિત્રોને વિનંતી છે. અને સાથે સાથે એક વિનંતી એ પણ છે કે અમારી યુટ્યુબ ચેનલ જે MADHAVAN KHEDUT MITRA છે એને સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેનાથી ખેતી વિષયક માહિતી છે એ આપના સુધી સરળતાથી પહોંચતી રહે. અને સાથે સાથે અમારું યુટ્યુબ પેજ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ છે એ પણ ફોલો કરવા મારી વિનંતી છે. અને કોઈ પણ પ્રકારની ખેતીને વિષયક વધારે માહિતી જોતી હોય તો તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો ચાલો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.